શ્રી ગોપાલ અંક છે ઓગણીસો ને એક્યાસી ફેબ્રુઆરી પંદરમી તારીખનો. એમાં બાવીસમાં પાને એક પ્રસંગ લખ્યો છે, એકવીસમાં પાને એ પ્રસંગ આખો વાંચીશું. તો એક ગામ હતું. આ ગામમાં એક શ્રીમંત શેઠ રહે, પૈસે ટકે ખૂબ જ સુખી. એને સંતાન માત્ર એક જ પુત્ર હતો, એટલે ખૂબ જ લાડકોડમાં ઉછરેલો. આ પુત્ર મોટો થયો, પૂર્વના સારા સંસ્કારને કારણે ધર્મ પ્રત્યે લાગણી વધવા લાગી. એક દિવસ આ ગામમાં એક મહાન ભગવદીય આવ્યા. ગામમાં ઉપદેશ આપવા લાગ્યા. ઉપદેશની અસર એવી થઈ કે ઉપદેશ સાંભળવાવાળા માણસોની ભીડ થવા લાગી. પેલા શેઠના પુત્રને સમાચાર મળતા તો તે પણ ઉપદેશ સાંભળવા આવવા લાગ્યો. એક વખત આ મહાન પરમ ભગવદીય ઉપદેશ આપે છે કે હે વૈષ્ણવ, જન્મ મરણ તો દરેકને છે જ, માટે ઠાકોરજીની સેવા કરો, ભક્તિ કરો તો તે જ સાથે આવશે. આ સંસારની માયા અને આ સંસારના સગાવાલા છેવટે દગો દઈ એક બાજુ અળગા થઈ જાય છે. અંત સમયે કોઈ સાથે રહેતું નથી અને એકલા જ જવું પડે છે. કાળ ધક્કો મારીને બહાર કાઢે એ પહેલાં સમજીને ભક્તિરૂપી ભાથું ભેળું કરી લેવું જોઈએ. આપણે આઠ દિવસના ગામત્રે જઈએ તો તેના માટે અગાઉ તૈયારી કરીએ છીએ. જો આપણા ઘેર લગ્ન જેવો પ્રસંગ આવવાનો હોય તો તે માટે પણ આપણે અગાઉ તૈયારી કરીએ છીએ. તો પછી મૃત્યુરૂપ મોટા ગામત્રે જવા માટે ભાથું તો તૈયાર કરવું પડશે ને. રેલવેમાં મુસાફરી કરીએ તો પણ ટિકિટ લેવી પડે અને જ્યારે સ્ટેશન આવે ત્યારે ગાડીમાંથી ઉતરી પણ જવું પડે. ત્યારે ત્યાં સ્ટેશન માસ્તર ટિકિટ માગે. જો ટિકિટ લીધી હોય તો મુશ્કેલી ન પડે, પણ ટિકિટ ન લીધી હોય તો દંડ થાય અને જેલ પણ પડે. એવું અહીંયા પણ છે. પ્રભુ ભક્તિ અને સત્સંગ રૂપી ટિકિટ લેવી જ પડે, કારણ કે જ્યારે સંસારની ગાડીમાં બેઠા છીએ ત્યારે આપણું સ્ટેશન તો આવવાનું જ છે ને ઉતરવાનું જ છે. ત્યાં યમરાજા જ્યારે ટિકિટ માગશે ત્યારે સત્સંગરૂપી ટિકિટ હશે ને તો મુશ્કેલી નહીં પડે, નહીં તો યમરાજ દંડ કરશે, નર્કરૂપી જેલમાં ધકેલી દેશે. માટે ભક્તિરૂપી ભાતું બાંધીને તૈયાર કરશું ને તો જ આપણું હિત છે. બાકી માતા પિતા પુત્ર પત્ની સગાવાલા બધા માયાની જાળ છે, એમાં ફસાશો નહીં. ભગવદીઓનો સમય પૂરો થયો અને ઉપદેશ આપવાનું બંધ કર્યું, એટલે કે સત્સંગને વિરામ આપ્યો. માણસો પોતપોતાના ઘર તરફ વળ્યા. પેલા શેઠના પુત્રને મનમાં થયું કે આજે આ મહાન ભગવદીએ ભગવદ વાર્તામાં જે કીધું ને કે માતા પિતા પત્ની બધા માયાજાળ છે, પણ આ મારા માટે ખોટું છે. કારણ કે હું ઘડીભર વહેલો મોડો ઘરે થાઉં ને મારી મા બિચારી અડધી થઈ જાય અને મારા પિતા ભાઈ ભાઈ કરીને અસો અસો વાના કરે.
સદભાગ્યે પત્ની તો મને પરમેશ્વર જ માને છે. હવે આ વૈષ્ણવ ભગવતી કહે છે કે બધા જ સ્વાર્થના સગા છે, માટે લાવ ભગવતીની પાસે જાઓ અને સ્પષ્ટતા કરી જો. જો એને સંશય છે ને તો એ ભગવતી પાસે ગયા. આપણે આ શીખવાનું છે, આપણને આપણી આપણા આ જ આજ્ઞા છે કે જો કાંઈ પણ સંશય થાય, કોઈ પણ સવાલ થાય તો જાણકાર વ્યક્તિ પાસે જવું. એણે પણ એવું જ કર્યું, એની જ પાસે ગયા જેની પાસે ભગવદ વાર્તા સાંભળી. શેઠના પુત્રે આ મહાન ભગવતી પાસે આવીને વાત કરી કે રાજ, મારા માતા પિતા પત્ની મારા માટે મરી જાય એટલી બધી લાગણી દર્શાવે છે. હવે આપ કહો છો કે બધા સ્વાર્થના સગા છે, તો મારા મનમાં આ વાત હૈયે બેસતી નથી. હું આપની આ વાત માનવા તૈયાર જ નથી. પેલા ભગવતી કે ભાઈ, આ સંસારના બધાય સગા સ્વાર્થી જ છે. તું જેને મારા કરે છે ને એ અંત સમયે તને દગો દેશે, પણ મૃત્યુ વખતે પણ સાથે રહે ને એવા પ્રભુજી જ છે. સેવા કર, આ માયામાં ચિત્ત લગાડીશ નહીં. છેલ્લી ઘડીએ હાથમાંથી વીંટી હશે ને એ પણ કાઢી નાખશે. શેઠનો પુત્ર કહે, તો પ્રભુ, મારે મારા સગાનું પારખું તો કરવું છે, મારે આપને બતાવવું છે કે મારા માટે મારા સગા કેટલી લાગણી દર્શાવે છે. પેલા વૈષ્ણવ કે ભલે જા, તારે પારખું કરવું છે ને તો જોઈએ, હું કહું એમ કરજે. આજે ઘેર જા, પેટમાં દુખાવાના બાને ખાધા પીધા વગર સૂઈ જજે. તારી સારવાર કરે ત્યારે વધુ દર્દ થાય છે એમ બધાને બતાવજે. હું પછી છેલ્લે આવીશ, પછી તારા સગા તને કેટલો પ્રેમ કરે છે ને એ હું તને બતાડીશ. શેઠનો પુત્ર કહે, બધું સારું સારું, આમ જ કરશું. એમ કહીને ઘરે ગયા. માં કહેવા લાગી, બેટા કેમ મોડું થયું? તારે સમયસર ઘેર પહોંચી જવાનું, મારો જીવ બળીને રાખ થઈ જાય છે. ત્યારે તેનો પિતા કહે, ભાઈ, તારી બા કે તેમ કરતો હોય તો વહેલાસર ઘરે આવી જતો હતો, અમને ઉપાધિ કેવી થાય છે? ત્યારે તેની પત્ની આંસુ ટપા ટપકાવતી ટપકાવતી કહે, આમ તમે મોડા આવો છો ને મારું કાળજું બળી જાય છે, તમારા વિના મને ચેન જ નથી પડતું, માટે હવે મોડું ન કરશો. આમ બોલીને કહેવા લાગી, ચાલો રસોઈ ઠરી જાય છે, જમવા બેસી જાઓ. શેઠનો પુત્ર બધાને ઘટતો ઉત્તર આપીને છેલ્લે એની પત્નીને કહે છે કે આજે મને પેટમાં દર્દ થાય છે, એટલે બિલકુલ ખાવું નથી અને કાંઈ પીવું નથી. એની પત્ની તો મંડી સારવાર કરવા, પરંતુ દર્દ તો વધવા લાગ્યું. છેવટે તેણે તેની સાસુને વાત કરી. દોડતી દોડતી પોતાના પુત્રની પાસે માતા આવી, માથે હાથ ફેરવવા લાગી કે ભાઈ શું થાય છે તને? એમ કહીને એ ચાકરી કરવા લાગી. શેઠ પણ આવી ગયા.
બધાયના મોઢા લેવાઈ ગયા. અહીં દર્દ વધવા લાગ્યું. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા એમ કરીને નાટક કરી શરીર મરડતો જાય, ઊભો થાય, ઘડીક બેસે, ઘડીક સુવે, પેટ પકડીને ઘડીક વાર રાડ પાડે. બધા સગાવાલા ભેગા થઈ ગયા અને કહેવા લાગ્યા, ભાઈ આટલું બધું દર્દ થાય છે તો હવે દવા ડૉક્ટરને બોલાવીએ, દવા કરીએ. ડૉક્ટર આવ્યા, દવા શરૂ કરી, છતાંય દર્દ તો વધવા લાગ્યું. નાટક કરે છે ને ઓલા, જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી એને નાટક જ ચાલુ રાખવાનું છે. ઓલા આવે છે ત્યાં સુધી નાટક ચાલુ જ રાખે છે. ભાઈ તો મંડ્યા રાડો નાખવા. ઘરના દરેક કલ્પાંત કરવા લાગ્યા કે ભાઈ હમણાં તો કાંઈ નહોતું, ઘડીક વારમાં આટલું બધું કેમ થઈ ગયું હશે? એની પત્ની તો મંડી રડવા. એટલામાં પેલા મહાન ભગવદી ત્યાં આવ્યા. આ વખતે સગાવાલા ઓશિયાળા થઈને બેઠા છે. ભાઈ રાડો પાડે છે. ભગવદીએ પૂછ્યું કે શું છે? બધા કહેવા લાગ્યા કે ભાઈને પેટમાં અસહ્ય દર્દ થાય છે, ઘણા ઉપચાર કર્યા પણ કાંઈ ફેર પડતો નથી. પેલા વૈષ્ણવ કહેવા લાગ્યા, મને જરા એની હાથની નાળ જોવા દ્યો તો. આમ કહીને ભાઈએ નાળ હાથમાં લીધી. જો આ બંને મળીને નાટક છે. થોડી વાર પછી આ ભગવતી ઓશિયાળા બની ગયેલા સંબંધીના ટોળાને ઉદ્દેશીને કહેવા લાગ્યા કે ફિકર કરશો નહીં, હમણાં ભાઈને ઊભા કરી દઉં છું અને બધું જ દર્દ મટાડી દઉં છું. એક ગ્લાસમાં શુદ્ધ જળ લાવો. શુદ્ધ જળનો ગ્લાસ આવી ગયો. એ ગ્લાસની અંદર ભગવતીએ ખિસ્સામાંથી એક ડાબલી કાઢી અને એમાંથી જળમાં પધરાવ્યું. કૌંસમાં લખ્યું ચરણામૃત, ચરણામૃત પધરાવ્યું. આ લોકોને તો ખબર ન હોય કે ચરણામૃત છે. પછી જળને બરોબર હલાવ્યું, નાટક કર્યું. શેઠનો પુત્ર કે જેને બહુ દુઃખ થતું હતું ને એના માથેથી માથા ઉપરથી સાત વાર ઉતાર્યું. સાત વાર એ જળનો ગ્લાસ માથા ઉપરથી ગોળ ગોળ ઉતાર્યો. પછી ગ્લાસને હાથમાં રાખીને જમણો હાથ ઢાંકી દીધો અને વૈષ્ણવરાજે દરેકને ઉદ્દેશીને બોલ્યા, જુઓ ભાઈ, આ ભાઈને જે દર્દ થઈ રહ્યું છે ને એ ઓછું થઈ ગયું છે, જુઓ. એટલે એને માથા ઉપરથી ઉતાર્યું ને નાટક કર્યું ને એટલે ઓછું થઈ ગયું, એટલે ઓલા ભાઈને હવે દર્દ ઓછું થઈ ગયું. હવે આ એના ઉપરથી ઉતારેલ જળ છે ને એ જે પીશે ને એને મૃત્યુ થશે, તેની આયુષ્ય ભાઈને મળશે અને ભાઈ બેઠા થઈ જશે. આ ભાઈ તો તમને બધાને બહુ વાલા છે ને, એવું મને જોવામાં આવ્યું એટલે મેં આવું કર્યું. માટે ગમે તે એક વ્યક્તિ આ જળ પી જાઓ તો આને એનું જીવન મળશે. શેઠ શેઠાણીની સામે જોવા લાગ્યા, શેઠાણી શેઠની સામે જોવા લાગ્યા, પત્ની પણ સાસુ સસરા સામે જોવા લાગી. શેઠે શેઠાણી બોલ્યા, શેઠને કહેવા લાગ્યા કે તમે પી જાઓ કારણ કે ભાઈ હવે વેપાર ધંધો કરી શકે એટલો તૈયાર થઈ ગયો છે. તમે નહીં હોવ તો એ વેપાર તો કરશે, અને વહુ તો હજી બાળક છે, એટલે એને મારી હાજરીની તો જરૂર છે. જો સાસુએ બે કારણ આપ્યા કે મારે નથી જવાની જરૂર, તમે જાઓ તો એ વ્યાજબી છે, તમે પી જાઓ, કેમ કે કમાઈ લેશે તમારી જગ્યાએ, અને વહુને મારી જરૂર છે એટલે હું નથી જવા માંગતી. ત્યારે શેઠ કહે, હું હોઈશ તો ભાઈને ધંધામાં આગળ લઈ જઈશ, બહારના હજી ઘણા બધા હિસાબો બાકી છે, આને નાનાને નાનો છે અને હજી પૂરતી માહિતી નથી, વળી તારી જગ્યાએ હું તો છું, તારી કાંઈ જરૂર નથી, આ જળનો પ્યાલો તું પી જા. આમ શેઠ શેઠાણી સગાવાલા બધા બાના બતાવવા માંડ્યા અને ના પાડવા લાગ્યા. ત્યારે પેલા ભગવદીએ પત્નીને કહ્યું કે તમે તો સતી જેવા છો, બહુ માથા પછાડ્યા છે પતિ પાછળ, પતિનું દુઃખ જોઈ શકતા નથી. તમારા પતિને ઊભા કરવા માટે હવે તમારે આ જળનો ગ્લાસ પીવો પડશે. ત્યારે પત્ની કહે, હજી તો હું આ ઘરમાં હાલી આવું છું, મારા અરમાનો તો હજી પૂરા નથી થયા, હું કેવી રીતે જળ પી શકું? એના વૃદ્ધ માતા પિતા નથી તો પછી હું તો બહુ નાની છું, મારે તો હજી મોજશોખ કરવાની હોશ છે, હું તો કાંઈ જળ થોડી પીશ. પેલા ભગવદીય હસતા હસતા કહેવા લાગ્યા કે તમે કોઈ તૈયાર નથી તો આ જળનો પ્યાલો હું પી જાઉં, કેમ કે એ તો ચરણામૃતવાળું જળ હતું, એમાં કંઈ કામણ ટુમણ કર્યું નહોતું. આ તો ઓલા ભાઈને દેખાડવો હતો કે જો તમારા સગા કેવા છે, એટલે એ જળ તો પીવા જેવું જ હતું ને વૈષ્ણવ જ પીવા જેવું હતું, કેમ કે એમાં તો ચરણામૃત પધરાયું હતું. એટલે કહે છે કે આ જળ તો કાંઈ વાંધો નહીં, તમે નથી પીસતા તો હું પી જાઉં. આ સાંભળી બધા સગાવાલા બોલી ઉઠ્યા કે આ સાચા ભગવદીય કહેવાય, બીજા માટે મરવા તૈયાર થઈ ગયા. એ વૈષ્ણવ દાન, એ વૈષ્ણવરાજ, તમે તો જ્ઞાની છો, વળી આ પરમારથનું કામ તમે કરી રહ્યા છો, માટે તમે જ આ જળનો પ્યાલો પી જાઓ. હવે ઓલા તો બેભાન થઈને પડ્યા છે હો, સાંભળે છે બધું પુત્ર તો. આ વખતે પેલા ભગવદીય ગ્લાસ જેવો પીવે છે કે તુરત જ શેઠનો પુત્ર પથારીમાંથી ઊભો થયો અને ભગવદીયના ચરણમાં પડી ગયો અને બોલ્યો કે રાજ, આજે મારું અરમાન ઉતરી ગયું, મને હવે યોગ્ય માર્ગદર્શન આપો, મને આપનો સેવક બનાવો, મારે વૈષ્ણવ બનવું છે. આ વખતે શેઠ શેઠાણી પત્ની વગેરે કહેવા લાગ્યા કે તારા માટે થઈને અમે અડધા થઈ ગયા, છેલ્લે જો આ ભગવદીએ જળનો ગ્લાસ પીધો ન હોત ને તો હું પી જાત. તમે ગમે તેમ કરીને અમે અમારે તને ઊભો કરવો હતો અને અમે તને ઊભો કરીને રેત. આમ દરેક કહેવા લાગ્યા. ભાઈ કહે, હે માતા પિતા, તમારા બધાની લાગણી મેં જોઈ લીધી. આમ કહીને બધું છોડીને ભગવદીયના ચરણમાં આવી ગયા અને ફરી કહેવા લાગ્યા કે મહારાજ, મને આ બંધનમાંથી મુક્ત કરો. એ વખતે પેલા ભગવદીએ ઘરના દરેક સભ્યોને ભગવદ વાર્તા દ્વારા જ્ઞાન આપ્યું.
અને વૈષ્ણવના ઘરની જેમ પવિત્ર જીવન જીવવા સૂચન કર્યું અને ઠાકોરજીનો મંત્રથી દરેકને નિવેદન કરાવ્યું અને સેવા પધરાવી આપી. અને પછી આ શેઠ ઠાકોરજીની ઈચ્છા અનુસાર થાય છે એમ જ સમજીને જીવવા લાગ્યા. આવી આ સંસારની માયાજાળમાં ન ફસાતા સથવારો કરવો તો માત્ર શ્રી પ્રભુ શ્રી ગોપાલલાલનો કરવો અને ભગવદીઓનો કરવો.